વાડી ગામના ચિત્ર શિક્ષકે વારલી પેઇન્ટિંગ દ્વારા loksabha ચૂંટણીના પર્વને રજૂ કરતું ચિત્ર બનાવ્યું હતું. સુરતની જીવન ભારતી સ્કૂલ ખાતે ચિત્ર શિક્ષક તરીકે ફરજ બજાવતા તુલસીદાસ પટેલ આદિવાસી લોકકલા વારલી પેઇન્ટિંગને જાળવી રાખવા માટે વિદ્યાર્થીઓને સેમિનારના માધ્યમથી પારંપરિક કલાનો પ્રચાર કરી આ શૈલીને જાળવી રાખવાનો પ્રયાસ કર્યો છે. દેશમાં લોકશાહીના પર્વનો અવસર આવ્યો છે ત્યારે ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકશાહીને મજબૂત બનાવવા માટે વિશાળ કામગીરી હાથ ધરવામાં આવી છે. ચૂંટણી પ્રક્રિયા માટે ફરજ બજાવતા તમામ અધિકારીઓ લોકશાહીના પર્વના ભાગીદાર છે. અધિકારીઓ દ્વારા કરવામાં આવતી જહેમતભરી કામગીરીને વારલી પેઇન્ટિંગના માધ્યમથી ચિત્રકાર તુલસીદાસ પટેલે રજૂ કરી છે. ત્રેવીસ બારડોલી સંસદીય મત વિસ્તારના જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગને ચિત્ર શિક્ષક તુલસીદાસ પટેલે સમગ્ર ચૂંટણી પ્રક્રિયાને આવરી લેતું વારલી પેઇન્ટિંગ જિલ્લા સેવા સદન ખાતે અર્પણ કર્યું હતું.
લોકશાહીના પર્વ નિમિત્તે ચૂંટણી પંચ દ્વારા થઈ રહેલી કામગીરીનો ઉલ્લેખ કરતું ચિત્ર, વારલી ચિત્ર આજ રોજ મેં કલેક્ટર સાહેબને અર્પણ કર્યું છે, જેની અંદર શહેરી વિસ્તાર, ગ્રામીણ વિસ્તારની સમસ્યાઓ તથા જુદા જુદા ઉમેદવારો દ્વારા લોકોનો સંપર્ક દર્શાવ્યો છે. સાથે સાથે ચૂંટણી પંચની પ્રક્રિયામાં અંધ, અશક્ત અને અન્ય ઉમેદવારોને જે આપવામાં આવતી સુવિધાઓ દર્શાવવાનો પ્રયાસ કર્યો છે અને અંતે એમનું કિંમતી અને પવિત્ર મત લોકો અવશ્ય આપે એવો સંદેશો પાઠવવાનો પ્રયાસ કર્યો છે.